નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. રાજ્યમાં દારૂનું વેચાણ અને સેવન કરવા પર પ્રતિબંધ છે, એમ છતાં દર વર્ષે ગુજરાતમાં કરોડોની કિંમતનો દારૂનો જથ્થો ઝડપાતો હોય છે. ત્યારે મહીસાગર જિલ્લાના 6 તાલુકામાં એક વર્ષ દરમિયાન ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં જિલ્લાના લુણાવાડા, સંતરામપુર, બાલાસિનોર, કડાણા, વીરપુર અને ખાનપુર તાલુકાના 10 પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ વિવિધ બ્રાન્ડની 36,323 નંગ બોટલો જપ્ત કરવામાં આવી હતી, જેની કુલ કિંમત 53,44,374 ગણવામાં આવી હતી. mahisagar police દ્વારા સોનેલા આરટીઓ કચેરી પાસે આવેલ ખરાબાની ખુલ્લી જગ્યામાં ઝડપાયેલા દારૂના જથ્થા પર અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો. દારૂના જથ્થાના નાશ કરવામાં આવ્યો ત્યારે લુણાવાડા પ્રાંત કચેરીના અધિકારી, ડીવાયએસપી, મામલતદાર, પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
મહીસાગર જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે ઇંગ્લિશ દારૂ પકડાયેલ, જે મુદ્દામાલ નાશ કરવા માટે સંબંધિત નામદાર કોર્ટો પાસેથી હુકમ મેળવી આજરોજ આ તમામ મુદ્દામાલો નાશ માટે જે લુણાવાડા પ્રાંત એડિશનલ કલેક્ટર પાટીલ સાહેબ, બાલાસિનોર પ્રાંત શ્રી ચૌહાણ સાહેબ અને સંતરામપુર પ્રાંત શ્રી પટેલ સાહેબ તેમના તેમજ તમામ મામલતદારશ્રીઓ, નશાબંધી અધિક્ષકના અધિક્ષકશ્રીઓ તેમજ તમામ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જો અને જે સંબંધિત કર્મચારીઓની હાજરીમાં આજે તમામ 36,323 બોટલો કિંમત રૂપિયા 53,44,374 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે, જેમાં લુણાવાડા આરએનબી વિભાગના કર્મચારીઓ તેમજ ફાયર બ્રિગેડનો પણ સહયોગ લેવામાં આવેલ છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.